એટલે જેવો હું ગુજરાતની હદમાં પ્રવેશ કર્યો, વાપી ક્રોસ થયું ટ્રેનમાં, એવા બધાના અભિનંદનના મેસેજ આવવા લાગ્યા. તો શેના અભિનંદન? એટલે મેં બધાને ફોન કર્યા, તો કે તમારું ઈટીવીમાં થઈ ગયું. હું કોણે કહ્યું? તો કે તમારા માલિક છે હિમાંશુ શાહ, એણે બધાને ફેક્સ કર્યા કે પ્રશાંત દયાળે સંપૂર્ણ સમાચાર સેવા છોડી, હવે ઈટીવીમાં ગયા છે. એટલે મારી નોકરી જ જતી રહી, ખવાઈ ગઈ.
નોકરી ખવાઈ ગઈ.
ઇન્ટરવ્યૂ આપ્યો ભૂલમાં. તો થાય આવું બધું,
પછીનો ગાળો શું, પછી શું કર્યું? બીજી નોકરી શોધવા માટે બધું મુશ્કેલી તો ખરી.
નોકરી જતી રહી. એ દરમિયાન નરેન્દ્ર ભાઈ, કોઇન્સિડન્સ, નરેન્દ્ર મોદી ગુજરાતના સીએમ થાય છે, કેશુભાઈની સરકાર જાય છે, અને વિક્રમ વકીલ જે મારા એડિટર હતા એ પોતાનું એક મેગેઝિન શરૂ કરે છે, હોટલાઇન નામનું. એટલે પછી વિક્રમે એવું કીધું તું હોટલાઇનમાં આવી જા, એટલે પછી હોટલાઇનમાં જોડાયો. પછી 2002નું આખું જે રાઇટ્સ થયું એ મેં કવર કર્યું, અને એના પછી મેં એક પુસ્તક લખ્યું, ગુજરાતના રમખાણોનું અધૂરું સત્ય. એ એક,
એ ગોધરાકાંડનો સમયગાળો પણ તમે ખૂબ નજીકથી જોયો.
હા,
પુસ્તકમાં તમે જો કે લખ્યું છે કે 2002ના રમખાણોનું અધૂરું સત્ય, એટલે કે સત્ય કોઈ નથી પામી શક્યું. પણ એ સમયગાળો જે છે એમાં પણ તમે જે જર્નાલિઝમ કર્યું, તમારું એ પુસ્તક મેં વાંચ્યું છે, તો એ સમયગાળો કેવો હતો એના વિશે થોડી વાત કરો.
નરેન્દ્ર મોદી સાવ નવા હતા સીએમ તરીકે, હજી એમની પકડ રાજ્યો પર આવી.
પણ તમારા માટે તો નરેન્દ્ર મોદી જૂના હતા, એટલે વાતને બાંધીએ ત્યાંથી.
હા હા, હું જે નરેન્દ્ર મોદીને હું ઓળખું છું એ ગાળો તો 92-93નો છે.
ઓકે,
ત્યારે નરેન્દ્ર મોદી મહામંત્રી હતા ગુજરાતના. પણ અત્યારે જેવા નરેન્દ્ર મોદી એરોગન્ટ છે ને એવા અત્યારે પણ હતા. એરોગન્સી એવી જ હતી.
એટલે એમનું જે જળવાયેલું છે એવું કહેવાય તો એક જ વસ્તુ એરોગન્સી.
હા, એરોગન્સી. કારણ કે એક દિવસ પત્રકારો રોજ ભાજપ કાર્યાલય જાય ખાનપુરમાં, એટલે એક દિવસ પત્રકારો પૂછ્યું, શું નરેન્દ્રભાઈ કંઈ સમાચાર? તો એમણે એવું કીધું, હું દાઢી ખંજવાળું ને તમારા માટે સમાચાર જ છે ને. આવી એરોગન્સી હતી. ત્યારે મારા ગુરુ ચારુદત્ત વ્યાસ હતા, એણે બધા પત્રકારોને એવું કીધું કે સોમાનો હોય ને તો નીચે ઉતરી જાઓ, હવે એરોગન્ટ માણસ સાથે વાત નહીં કરવાની. એટલે પત્રકારો 3 દિવસ સુધી ભાજપ કાર્યાલયનો બહિષ્કાર કર્યો. છેલ્લે નરેન્દ્ર મોદી નીચે આવ્યા અને એવું કીધું, ભાઈ સોરી, હું તો મજાક કરતો હતો, તમને માઠું લાગ્યું, એમ કહીને એમણે વાત વાળી લીધી. એવા નરેન્દ્ર મોદીને હું ઓળખું છું. હું અભિયાનમાં હતો ત્યારે મારું બુધવારે મારું મેગેઝિન પૂરું થઈ જાય, પછી નરેન્દ્ર મોદી પ્રવાસમાં જવાના હોય તો મને સાથે લઈ જતા હતા.
મિત્રતાના સંબંધો.
હા, મિત્રતાના સંબંધો હતા.
પછી તો મજા પડી ગઈ છે ને કે સીએમ બની ગયા હવે મિત્ર.
ના, પછી એમણે મને દૂર રાખ્યો, કારણ કે હું પણ પત્રકારત્વના એક જુદા રસ્તે ચાલવા લાગ્યો, તો એમને એવો પ્રશાંત નહોતો ગમતો.
નહોતો ગમતો.
એમનો, કારણ કે એમને તો 93નું જો તોફાન થયું અમદાવાદમાં, ત્યારે મેં નરેન્દ્ર મોદી અને અડવાણીને અમે બધા સાથે સર્કિટ હાઉસમાં હતા. મેં કીધું નરેન્દ્રભાઈ બહુ બધા લોકો મરે છે. ત્યારે એવું એ બોલ્યા હતા કે હજી થોડા હિન્દુ વધારે મરે ને તો જ માહોલ બનશે. એટલે એમને માહોલ બનાવવો હતો ને મારે આવા માહોલમાં રહેવું નહોતું. ધીરે ધીરે સમજાયું કે મારે દૂર જવું મારે માટે હિતાવહ છે. હું દૂર ગયો, એમને ન પસંદ પડ્યો હું. મને એમનો રસ્તો અને એમને મારો રસ્તો ના પસંદ પડ્યો. સીએમ થયા પછી તો એ અંતર વધારે ઘટતું ગયું, કારણ કે પછી 2002ના તોફાનો થયા. એ તોફાનોમાં એમની ભૂમિકા વિશે મેં મારા પુસ્તકમાં લખ્યું છે. એટલે હું કાંઈ લોકો એવું કહે છે કે નરેન્દ્ર મોદી એ આ રાયટ્સ કરાવ્યા. હું એવું કહું છું કે આ સ્ટેટ પ્રોટેક્ટેડ રાયટ્સ હતા, રાજ્ય રક્ષિત તોફાનો હતા, રાજ્યએ કરાવેલા નહોતા. નરેન્દ્ર મોદીને ગોધરા સ્ટેશન ઉપર મેં જ્યારે 28 ફેબ્રુઆરીએ જોયા ત્યારે તો ખૂબ ડરેલા હતા આ ઘટના પછી તો. અને જે ગુસ્સો હતો લોકોનો એ તો ભાજપ સામે હતો કે ભાજપના લોકોને મારી નાખશે, સળગાવી દેશે. પણ પછી આખી સ્થિતિ બદલાઈ, ટર્ન થઈ, એટલે એમને એવું લાગ્યું કે જો સવારી નીકળી છે,
આફતને અવસરમાં પલટવાનું એમની શરૂઆત.
હા, બાકી એમની ઈચ્છા નહોતી. પણ પછી એમને એવું લાગ્યું કે જો હવે હિન્દુઓને હું નિયંત્રિત કરીશ, આ બદલો તો હિન્દુએ લીધેલો બદલો છે, પણ એને રાજ્યનું રક્ષણ ચોક્કસ હતું. આ બધું મારા પુસ્તકમાં છે. પછી નરેન્દ્રભાઈને હું કેવી રીતના ગમું એમ.
હા, એટલે એ પુસ્તક. હા, પણ દાદા મારે એ પણ સમજવું છે કે તમે આટલું બધું માનો કે એમના વિશે લખતા હતા. હમણાં જ મને એક ઇન્ટરવ્યૂમાં શક્તિસિંહ ગોહિલ એમણે એવું કીધું કે એક વખત મારે નરેન્દ્ર મોદીને જ્યારે તેઓ અહીંયા હતા અને હું પણ વિધાનસભામાં જ બેસતો એમની સાથે, ત્યારે એમણે મને એવું કીધું હતું કે દરેક માણસની એક કિંમત હોય છે, કોઈની 5 કરોડ, કોઈની 50, કોઈની 500 તો કોઈની 5000, બસ આંકવાવાળો જોઈએ, બાકી દરેકની એક કિંમત હોય છે.
હમ હમ હમ
તો પ્રશાંત દયાળને અત્યાર સુધી સાધી નહોતો શકાતો. નરેન્દ્ર મોદી હવે તો મુખ્યમંત્રી બની ગયા હતા અને એમના શબ્દો હું માનું શક્તિસિંહની વાતને, તો નરેન્દ્ર મોદી પણ કેમ કિંમત ના આપી શક્યા કે પ્રયાસ જ નથી કર્યો?
ના, કિંમત આંકવાનો પ્રયાસ નહીં કર્યો, પણ ડરાવવાનો, ભરપૂર મને ડરાવવાનો પ્રયત્ન કર્યો.
ખરીદવાનું નહીં.
ખરીદવાનો નથી થયો, કોઈ દિવસ નથી થયો. મને ડરાવતા રહ્યા, સતત કેસ કરતા રહ્યા મારી ઉપર.
કઈ પ્રકારના કેસ?
મારી ઉપર રાજદ્રોહની 6 ફરિયાદો પણ થઈ.
6 ફરિયાદો.
6 ફરિયાદ 2002માં રાઇટ્સ પછી ને એની પહેલાં મને મારા ઘરે અમિતભાઈ આવ્યા હતા અને અમિતભાઈનું કહેવું એવું હતું કે નરેન્દ્રભાઈએ મોકલ્યા છે. હું જે પ્રકારનું રિપોર્ટિંગ કરતો હતો એમણે મને કીધું બંધ કરી દો, સાહેબની ઈચ્છા છે. મેં કીધું સાહેબની ઈચ્છા છે બંધ કરી દો, સાહેબે બંધ કરવાનું હોય ને, મારું કામ તો જે થાય છે ઘટના એ લખવાનું છે. પછી રાઇટ્સ થયા પછીનું જે મારું રિપોર્ટિંગ થયું, પછી ગુજરાતની અંદર એન્કાઉન્ટરનો દોર શરૂ થયો. એન્કાઉન્ટરના દોરમાં જે પ્રકારે હું ત્યારે ભાસ્કરમાં હતો, ભાસ્કરનો મારો જે ગાળો છે ને 2003થી 2007, એટલે જ્યારે ભાસ્કર અમદાવાદમાં નવું આવ્યું ત્યારે હું ભાસ્કરમાં જોડાયો અને ત્યાંથી 7 સુધી જોડાયો. પણ આ ગાળો મારી કેરિયર માટે બહુ મહત્ત્વનો એટલા માટે સાબિત થયો કે 2002થી ગુજરાતની અંદર એન્કાઉન્ટરનો દોર પણ શરૂ થયો. ગોધરા રાઇટ્સ પછી સૌથી પહેલાં સમીર ખાન પઠાણનું અમદાવાદના ઉસ્માનપુરામાં એન્ટર થાય છે અને છેલ્લું સોરાબુદ્દીન શેખ, તુલસી પ્રજાપતિનું જે એન્કાઉન્ટર થાય છે. આ બધા જ ગાળા દરમિયાન હું ઘટના સ્થળે જતો અને સ્ટોરી લખતો, જે પોલીસની સ્ટોરી છે એની સાથે એ સ્ટોરી પણ લખતો કે આ બનાવટી એન્કાઉન્ટર કેમ છે, કેમ મને એવું લાગી રહ્યું છે કે આ બનાવટી એન્કાઉન્ટર છે. આ પ્રકારની જે સ્ટોરીઓ મેં લખવાની શરૂઆત કરી એટલે લગભગ 2005માં મને અમિત શાહે સર્કિટ હાઉસ બોલાવ્યો અને એમણે એવું મને કહ્યું કે આ તમે લખવાનું બંધ કરો, કારણ કે તમે આ બનાવટી એન્કાઉન્ટર છે એવી સ્ટોરીઓ લખો છો એટલે અમને માનવ અધિકાર પંચ નોટિસ આપે છે અને ખુલાસા પૂછે છે. અમારે બહુ લાંબી ચર્ચા થઈને છેલ્લે મેં એવું જ કહ્યું કે હું મારું કામ લખવાનું છે, હું લખીશ, અને હવે છૂટા પડ્યા. એટલે ત્યારે પણ અમિત શાહ મારાથી નારાજ હતા. 2007 સુધી હું ભાસ્કરમાં રહ્યો અને 2007માં એટલે હું જ્યારે ભાસ્કરમાંથી નીકળ્યો એ દરમિયાન એક ઘટના એવી ઘટે છે કે આ સોરાબુદ્દીનનું એન્કાઉન્ટર થઈ ચૂક્યું હતું અને મામલો સુપ્રીમ કોર્ટ પહોંચ્યો હતો. એની એક તપાસ શરૂ થઈ ગઈ હતી, 3 અધિકારીઓ એરેસ્ટ થઈ ગયા હતા, આઈપીએસ અધિકારીઓ છે, ડીજી વણઝારા, દિનેશ અમીન અને રાજકુમાર પાંડિયન. આમની ધરપકડ થઈ ચૂકી હતી ને 2008ની અંદર હું ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં જોડાયો. હું ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં જોડાનાર એવો પહેલો રિપોર્ટર છું કે જેને અંગ્રેજી લખતા નહોતું આવડતું આખા ટાઈમ્સના ઇતિહાસમાં. પણ અંગ્રેજી લખતા ન આવડતું છતાં તમને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા નોકરી આપે એવી આ પહેલી ઘટના છે. કારણ કે એના એડિટર ભરત દેસાઈનું કહેવું એવું હતું, ત્યારે મેં એવું કહ્યું કે હું અંગ્રેજી લખતો નથી, તો કે અંગ્રેજી તો બહુ બધા અમારી પાસે લખી શકે છે, કન્ટેન્ટ ક્યાં છે? એટલે કન્ટેન્ટની તાકાત ઉપર મને નોકરી મળી હતી.
હું ટાઈમ્સમાં હતો અને 2008માં અમદાવાદના પોલીસ કમિશનર તરીકે ઓપી માથુરની નિયુક્તિ થાય છે. તો આ પોલીસ કમિશનર કેવો છે એના ઉપર અમે 6 એપિસોડ કર્યા, કારણ કે હું એમનો ઇતિહાસ જાણતો હતો, એમની સામે ક્રિમિનલ ઓફેન્સીસ નોંધાયેલા હતા. 6 એફઆઈઆર નોંધ, 6 ઘટનાઓ વિશે અમે લખ્યું. એના પછી ઓપી માથુર એક ટ્રિગર હતું. ઓપી માથુરને ફરિયાદી બનાવીને મારી સામે રાજદ્રોહની 6 ફરિયાદો નોંધવામાં આવી.
એટલે રાજદ્રોહની 6 ફરિયાદ લગાતાર છે,
હા, રોજ એક એફઆઈઆર મારી સામે રાજદ્રોહની થાય અને અમે રોજ હાઈકોર્ટની અંદર આગોતરા જામીન લેવા જઈએ એવી સ્થિતિ નિર્માણ કરી. એટલે ભારતમાં એકમાત્ર એવો પત્રકાર છું હું કે જેની સામે આટલી બધી રાજદ્રોહની ફરિયાદ થઈ હોય.
અને એ પણ લગાતાર એક સાથે.
હા, એક સાથે 6. જો કે પછી એ લડવી પડી, સરકાર હાઈકોર્ટે એ ફરિયાદ રદ કરી, પણ 4 વર્ષ નીકળી ગયા આ લડાઈ લડવામાં. આગોતરા મળે ત્યાં સુધી ભાગવું પડ્યું, બહાર રહેવું પડ્યું, સંતાવવું પડ્યું, આ બધી યાતનાઓ ભોગવી. પણ આ બધી યાતનાઓ દરમિયાન મને થોડી યાતના ઓછી એટલે લાગી કે મારો પરિવાર નહોતો ડરતો ને. જ્યારે પહેલી વખત મારી સામે ફરિયાદ થઈને ભાગવાનું કે ઘર છોડવાનું વિચાર આવ્યો કે નહીં તો હવે એરેસ્ટ થઈશું તો આપણે નહીં છૂટીએ, ત્યારે મારો દીકરો આકાશ જે છે એ લગભગ 10એક વર્ષનો હતો, 10-11 વર્ષનો. એણે એવું કીધું કે હવે હું મોટો થઈ ગયો છું, તમે ચિંતા ના કરતા, જેલમાં જાઓ હું સાચવી લઈશ. તો આવું એક પરિવાર મને મળ્યું કે જેણે મને સાચવી લીધો ખરેખર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.